તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને Subscribe કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
મિત્રો, સ્વાગત છે તમારું આજના દસ મોટા સમાચારમાં. આજના મોટા સમાચાર છે, સિંગતેલના ડબ્બામાં ત્રીસ રૂપિયાનો વધારો થયો છે. તહેવાર નજીક આવી રહ્યા છે એવામાં મિત્રો, સરકાર દ્વારા સિંગતેલની અંદર ડબ્બે ત્રીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ગુજરાતની અંદર આ વર્ષે મગફળીનું ઉત્પાદન પણ છાસઠ લાખ ટન થવાનો અંદાજ છે, છતાં પણ તહેવાર પહેલાં જ સિંગતેલના ભાવ સળગ્યા છે. એક જ દિવસની અંદર સિંગતેલના ભાવમાં ડબ્બે ત્રીસનો વધારો થયો છે, જેના કારણે ભાવ ત્રેવીસો અને નેવું સુધી પહોંચી ગયા છે. અમુક તેલના ડબ્બાના ભાવ અઠ્યાવીસો સુધી પણ પહોંચી ગયા છે. સિંગતેલ ઉપરાંત કપાસિયા અને પામોલીનના ભાવની અંદર પણ અનુક્રમે પંદર અને દસ રૂપિયાનો વધારો થયો છે. આ ભાવ વધારો આયાતી તેલના વધેલા ભાવ અને કાચા માલની ઓછી આવકને કારણે થયો હોવાનું વેપારી સૂત્રો દ્વારા અંદાજ લગાવી રહ્યા છે. સિંગતેલના ભાવમાં ડબ્બે ત્રીસનો વધારો થયો છે, જેના કારણે ભાવ ત્રેવીસોથી લઈ અને ચોવીસો સુધી પહોંચી ગયા. તેવી જ સ્થિતિની અંદર કપાસિયાના પણ ડબ્બે પંદરસો અને પામોલીનના દસ રૂપિયાનો વધારો. કપાસિયા તેલના ભાવ હાલ બસ બે હજાર પાસઠથી લઈ અને ત્રેવીસો સુધી અને પામોલીનના ભાવ બે હજાર પચીસથી લઈ અને બે હજાર ત્રીસની વચ્ચે ચાલી રહ્યા હતા. તો આ હતા એક મોટા સમાચાર કે સિંગતેલના ડબ્બામાં મિત્રો ત્રીસ રૂપિયાનો વધારો ઝીકાયો છે. મિત્રો, બીજા મોટા સમાચાર છે ડ્રાઇવિંગ લાઇસન્સને લગતા કે ડ્રાઇવિંગ લાઇસન્સ માટે ડ્રાઇવિંગની ટેસ્ટ આપતી વખતે સેન્ટર, કેમેરા અને ઇન્સ્પેક્ટર દ્વારા મૂલ્યાંકન અત્યાર સુધી કરવામાં આવતું હતું, જ્યારે હવે ગાંધીનગરની અંદર સમગ્ર પ્રક્રિયા નવીનતમ ટેકનોલોજી દ્વારા કરવામાં આવશે. આની અંદર ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ઉપર એઆઈ કેમેરા દ્વારા દેખરેખ રખાશે. આમ એઆઈ કેમેરા ડ્રાઇવિંગ ટેસ્ટની આખી પ્રક્રિયાનું સંચાલન કરશે. ગાંધીનગર આરટીઓમાં હાલ રોજના બસોથી વધુ ટુ વ્હીલર અને ફોર વ્હીલર ડ્રાઇવિંગ ટેસ્ટ થાય છે, ત્યારે એઆઈ સિસ્ટમથી ડ્રાઇવિંગ ટેસ્ટ આપનાર પાસ છે કે નાપાસ છે તેનો ડેટા સીધો સારથી એપ્લિકેશનમાં ઓનલાઈન અપડેટ થશે. આ હતું એક સરકારનું નવું પગલું. મોટા સમાચાર છે, ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યમાં ઘણી જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે, જેમ કે સુરતના ઉમરાપાડામાં આઠ ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં અલગ અલગ વિસ્તારમાં હજુ સુધી વરસાદ ચાલુ છે, જેના કારણે અમુક જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ઘણી જગ્યાએ મિત્રો નદીના જળસ્તર પણ જોખમી લેવલે પહોંચી ગયા છે. આગામી ચાર દિવસ સુધી કેટલાક જિલ્લામાં ભારેથી અત્યંત ભારે વરસાદ પડી શકે છે, જેના કારણે રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટની જાહેરાત પણ સરકાર દ્વારા કરવામાં આવી છે.
મોટા સમાચાર શિક્ષકો માટે છે કે શિક્ષકોને લઈ અને સુપ્રીમ કોર્ટનો એક આદેશ બહાર આવ્યો છે. મિત્રો, સુપ્રીમ કોર્ટે શિક્ષકો માટે એક મહત્વનો ચુકાદો આપતા સોમવારે એટલે કે પહેલી સપ્ટેમ્બરે એક નિર્દેશ આપ્યો છે કે શિક્ષણ સર્વિસ સાથે જોડાયેલા તમામ શિક્ષકો માટે નોકરી ચાલુ રાખવા અથવા તો બઢતી મેળવવા માટે ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ, કે જેને ટેટ કહેવામાં આવે છે, એ પાસ કરવી ફરજિયાત છે. નવા શિક્ષકો માટે ટેટ પાસ કરવી ફરજિયાત છે. આ ઉપરાંત પહેલાંથી મિત્રો જે નોકરી કરી રહેલા છે તેવા શિક્ષકોને પણ જો બઢતી મેળવવી હોય તો એમને પણ ટેટ પાસ કરવી પડશે. અને અમુક જગ્યાએ એવી પણ અટકળો ચાલી રહી છે કે જે શિક્ષકોએ ટેસ્ટ પાસ નથી કરી એમને સરકાર દ્વારા કદાચ રાજીનામું આપવાની ફરજ પણ પાડવામાં આવે. તો મિત્રો, આસપાસ કોઈ પણ શિક્ષકો હોય તો વિડીયોને શેર કરી દેજો. મિત્રો, બીજા મોટા સમાચાર છે, એક કરોડ રૂપિયામાં ઇન્સ્યોરન્સ આપવામાં આવશે. ભારતની અંદર હવે કર્મચારીઓને એક ખાસ ભેટ મળવાની છે. ખુશખબર એ છે કે કર્મચારીઓને હવે એક કરોડ રૂપિયા સુધીનું ઇન્સ્યોરન્સ મળશે. ભારતીય રેલવે અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાએ સાથે મળી અને એક મોટું પગલું લીધું છે, જેનો સીધો લાભ દેશભરની અંદર કામ કરતા લાખો કર્મચારીઓને મળશે. શનિવારે રેલવે મંત્રાલય મંત્રી અશ્વિની વૈષ્ણવની હાજરીમાં ભારતીય રેલવે અને એસબીઆઈ વચ્ચે એક મહત્વપૂર્ણ કરાર થયો છે. આ કરાર અંતર્ગત કર્મચારીને હવે પહેલા કરતાં અનેક ગણો વધુ ઇન્સ્યોરન્સ કવર મળવા જઈ રહ્યું છે. ભારતીય રેલવેમાં હાલ સાત લાખ રેલવે કર્મચારીઓ સેલેરી એકાઉન્ટ એસબીઆઈમાં છે. આવી સ્થિતિમાં આ નવા કરારથી મોટી સંખ્યામાં કર્મચારી અને તેમના પરિવારજનોને સીધો લાભ મળી રહેશે. મિત્રો, સૌથી મોટા સમાચાર જીએસટીને લગતા છે. જીએસટીના નવા દર બાવીસ સપ્ટેમ્બરથી દેશભરમાં લાગુ થશે. જીએસટી કાઉન્સિલની ચોપનમી બેઠકની અંદર એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આજે મળેલી જીએસટી કાઉન્સિલ બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જીએસટીની અંદર ફક્ત હવે ત્રણ જ સ્લેબ રહેશે. બાર ટકા, અઠ્યાવીસ ટકા દૂર કરવામાં આવ્યા છે. એ જગ્યાએ પાંચ ટકા, અઢાર ટકા ઉપરાંત એક ખાસ સ્લેબ ઉમેરવામાં આવ્યો છે. આમાંથી એક પાંચ ટકા, બીજું અઢાર ટકા અને એક ખાસ સ્લેબ છે. બાર ટકા અને અઠ્યાવીસ ટકાના સ્લેબને સંપૂર્ણપણે નાબૂદ કરવામાં આવ્યું છે. આ નિર્ણય બાવીસ સપ્ટેમ્બરથી દેશભરમાં લાગુ થશે. મિત્રો, યુપીઆઈ લિમિટની અંદર પણ વધારો કરવામાં આવ્યો છે. ઇન્કમટેક્સ રિટર્ન ભરવાની છેલ્લી તારીખમાં હવે માત્ર થોડા દિવસ જ બાકી છે. આને ધ્યાનમાં લઈ અને ભારતીય રાષ્ટ્રીય ચુકવણી નિગમ, જેને એનપીસીઆઈ કહેવામાં આવે છે, એના દ્વારા કેટલાક ફેરફાર કરવામાં આવ્યા છે. એનપીસીઆઈ દ્વારા યુપીઆઈ ટ્રાન્ઝેક્શનની લિમિટ વધારી દેવામાં આવી છે.
એનપીસીઆઈએ વિશેષ રૂપે મૂડી બજાર અને વીમા માટે ચોવીસ કલાક એક ટ્રાન્ઝેક્શન અને કુલ ટ્રાન્ઝેક્શનની મર્યાદા વધારી દીધી છે. તેના પહેલાં જો કોઈ શેર બજારમાં રોકાણ કરવા ઈચ્છે છે અથવા પોતાના વીમા પ્રીમિયમની ચૂકવણી કરવા ઈચ્છે છે, તો તે પ્રતિ ટ્રાન્ઝેક્શન બે લાખ રૂપિયા સુધીની ચૂકવણી કરી શકે છે. સેન્ટ્રલ સેક્ટર સ્કોલરશીપ માટે ઓનલાઈન પોર્ટલ ઓપન થયું છે. કોલેજ અને યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ યોજના હેઠળ અરજી કરી શકાશે. જે વિદ્યાર્થીઓ ધોરણ બારમાં એંશી ટકાથી વધારે માર્ક્સ મેળવ્યા હોય તેઓ આની અંદર અરજી કરી શકે છે. સમગ્ર પરિવારની વાર્ષિક આવક સાડા ચાર લાખ રૂપિયાથી વધારે ન હોવી જોઈએ અને શૈક્ષણિક સંસ્થામાં કોઈ સ્કોલરશીપ માટે અરજી કરેલી ન હોવી જોઈએ. આના ઓનલાઈન ફોર્મ મિત્રો એકત્રીસ ઓક્ટોબર સુધી ભરાઈ રહેશે. મિત્રો, વાત કરીએ તો ગ્રેજ્યુએશન કરતા વિદ્યાર્થીઓને પહેલાં ત્રણ વર્ષ સુધી દર વર્ષે બાર હજાર રૂપિયાની સહાય કરવામાં આવશે. આવી રીતે કુલ છત્રીસ હજાર રૂપિયા સુધી સહાય મળશે અને જ્યારે પોસ્ટ ગ્રેજ્યુએશન કરનાર વિદ્યાર્થીઓને દર વર્ષે વીસ હજાર રૂપિયાની મહત્તમ બે વર્ષ સુધી સહાય આ અંતર્ગત મળશે. મિત્રો, વાત કરીએ તો પંદર વર્ષની અંદર હવે તમને પંદર લાખ રૂપિયાનું રિટર્ન મળી શકે છે. વાત કરીએ મિત્રો તો પોસ્ટ ઓફિસની જેમ સ્કીમ વિશે આપણે વાત કરી રહ્યા છીએ એ પોસ્ટ ઓફિસની ટર્મ ડિપોઝિટ છે. આને સામાન્ય ભાષામાં પોસ્ટ ઓફિસ એફડી પણ કહેવામાં આવે છે. આ સ્કીમમાં દર વર્ષે તમે એક સાથે રકમ જમા કરો અને તેના ઉપર તમને વ્યાજ મળે છે. આ સ્કીમની ખાસિયત એ છે કે આ એક સરકારી યોજના છે, એટલે મિત્રો એમાં તમારા પૈસા ડૂબવાની શક્યતા ખૂબ જ ઓછી છે. હાલમાં પોસ્ટ ઓફિસ દ્વારા પાંચ વર્ષની ટર્મ ડિપોઝિટ પર સાડા સાત ટકા વ્યાજ આપી રહેવામાં આવ્યું છે, જે બેંક દ્વારા આપવામાં આવતા વ્યાજ કરતાં ઘણું જ વધારે છે. પાંચ વર્ષ માટે પોસ્ટ ઓફિસ એફડીમાં પાંચ લાખ રૂપિયાનું રોકાણ કરવાથી તમને સાડા સાત ટકાના લેખે વ્યાજ દર આપવામાં આવે, એટલે કે જો તમે પાંચ વર્ષ સુધી પૈસા જમા કરો તો સાત લાખ રૂપિયા મળશે અને પાંચ વર્ષ માટે ફરીથી એને રિન્યૂ કરો તો આ રકમ દસ લાખ સુધી પહોંચી જાય છે. મિત્રો, વાત કરીએ તો પશુપાલન સ્વરોજગારી યોજના માટે એક મહત્વની યોજના સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. રાજ્ય સરકારની એક સત્તાવાર પહેલ છે. તેના માધ્યમથી પશુપાલકો દૂધ ગાય પશુ ખરીદવા, શેડ બનાવવા, તબીબી કેમ્પ, અન્ય સહાય માટે આર્થિક સહાયતા આપવામાં આવે છે. મિત્રો, આની અરજી ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ પરથી કરવાની હોય છે. મિત્રો, દૂધ ગાય પશુ ખરીદ સહાયની વાત કરીએ તો દૂધ ઉત્પાદન વધારવા માટે બેથી બાર દૂધ ગાય પશુ ખરીદવા માટે સહાય ઉપલબ્ધ છે અને મહત્તમ એક લાખ ત્રીસ હજાર રૂપિયા સુધીની લોન અને પંચાણું ટકા સુધી સરકારની સબસિડીનો લાભ મળે છે.
પશુ છાપરું સહાય યોજના અંતર્ગત પશુઓને આરામદાયક અને સલામત આશ્રય આપવા માટે શેડ બાંધવા માટે સહાય આપવામાં આવે છે. આ સહાય સામાન્ય રીતે વીસ હજારથી લઈ અને પંચોતેર હજાર સુધી હોઈ શકે છે. તો આવી રીતે મિત્રો, આ હતા આજના દસ મોટા સમાચાર. પશુપાલનો, સામાન્ય જનતાઓ, ખેડૂતો માટે મહત્વના સમાચાર. વિડીયોને લાઇક કરી દેજો અને સમાચારને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આવા જ રોજના દસ નવા સરકારી સમાચાર સાંભળવા માટે આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.